ત્યાંથી મુસલમાન જ ત્યાંથી લે છે, પારસી ક્રિશ્ચન ત્યાંથી શ્વાસ લે છે. જગતના કોઈ રાષ્ટ્રનો માનવી હોય, શ્વાસ લેવાની જગ્યા બધાની એક જ છે. ત્યાં છે એક જ પાણી, એક જ પથરા, એક જ નાવન કા આરા, એક મૂર્ત મેં એસી દેખી એ જેના રામ કૃષ્ણ પુજારા. જ્યાંથી આપણે શ્વાસ લઈ, રામે ત્યાંથી શ્વાસ લીધો, કૃષ્ણે ત્યાંથી શ્વાસ લીધો, બુદ્ધે ત્યાંથી શ્વાસ લીધો, રામાપીરે ત્યાંથી લીધો, સ્વામિનારાયણે ત્યાંથી લીધો. અને શ્વાસ નીકળી ગયા પછી રામ નો જીવે, કૃષ્ણ નો જીવે, રામોપીર ન જીવે, સ્વામિનારાયણ ન જીવે. વિશ્વની અંદર જેટલા ખટારા હોય, વિશ્વની અંદર જેટલી બસો હોય, વિશ્વની અંદર જેટલા ફોર વ્હીલ હોય, જેટલી મોટરસાયકલો હોય, જેટલી સાયકલો હોય, એ બધામાં ટ્યુબ હોય. ટ્યુબમાં શું હોય? હવા. ટ્યુબની કંપની નોખ નોખ્યું છે, કોઈની ગુડિયર, કોઈની ડનલોપ, કોઈની, પણ બધા ટ્યુબમાં જે હવા આવે છે ને એ કોઈ કંપનીની, એ કોઈ પેટ્રોલ પંપની નથી.
અરે.
આખા વિશ્વના ટ્યુબમાં હવા એક જ ઠેકાણેથી આવે અને હવાને ખબર નથી કે ટ્યુબ ડનલોપનું છે કે ગુડિયરનું કે ચાલુ કંપનીનું. હવાને ખબર નથી ખટારો મોટર ને હિન્દુસ્તાનના છે કે પાકિસ્તાનના, અમેરિકાના છે કે ઇંગ્લેન્ડના. આખા વિશ્વના ટ્યુબમાં હવા એક ઠેકાણેથી આવે છે. એ બહાર હતી તોય હવા, ટ્યુબમાં ગઈ તોય હવા. હવાને ખબર નથી ટ્યુબ નવું છે કે જૂનું. હવાને ખબર નથી ટ્યુબમાં કેટલી થીગડીઓ છે, ટ્યુબે કેટલા રોદા લીધા છે.